નમસ્કાર મિત્રો, આજકાલ એક ચર્ચા ચર્ચાસ્પદ બની છે. મોરારી બાપુ શા માટે સાહિત્યના કેન્દ્રમાં રહે? શા માટે સાહિત્યનું કેન્દ્ર મોરારી બાપુ જ હોય? લોકશાહી છે, જેમણે પણ આ સવાલ ઉઠાવ્યો છે, પ્રશ્ન ઉઠ્યો છે, એમના માટે તો એક જ લીટીમાં જવાબ હોઈ શકે કે મોરારી બાપુ એવી કશી જ ઈચ્છા રાખતા નથી, ખેવના કરતા નથી કે આશાએ રાખતા નથી કે પ્રયાસ કે પ્રયત્ન કરતા નથી કે હું સાહિત્યના કેન્દ્રમાં હોઉં. કારણ કે મોરારી બાપુ સાહિત્યના કેન્દ્રમાં નથી, મોરારી બાપુ તો જીવનના કેન્દ્રમાં છે, અસ્તિત્વના કેન્દ્રમાં છે અને આ અસ્તિત્વગત એમની ઉપર ઉતરી આવેલી કૃપા છે. પરંતુ આજે વાત છેડાઈ છે તો મોરારી બાપુ શું કરી રહ્યા છે, એ કેવું જીવન જીવી રહ્યા છે, કેવા કાર્યો કર્યા છે, એમની પણ થોડીક વાત કરી દઈએ. ગત પાસઠ વર્ષથી રામકથા ગાઈ રહ્યા છે. એંસી વર્ષનું આ આયખું વાર્ધક્ય પહોંચ્યું છે, છતાં પણ સ્ફૂર્તિથી, ઉત્સવથી પોથી લઈને આખી દુનિયામાં પરિભ્રમણ કરી રહ્યા છે. ત્રિભુવન દાદાએ એમને અનમોલ વિરાસત આપી છે. આ ત્રણ વાના એમને મળ્યા છે. વામને જેમ પૃથ્વીને ત્રણ પગલાંમાં માપી લીધી હતી, એવી રીતે મોરારી બાપુએ પણ એમ કહો કે ત્રણ જ પોથી, પાઘડી અને પાદુકા ત્રિભુવન દાદા પાસેથી મેળવીને સમગ્ર જગતમાં રામ નામને પહોંચાડ્યું છે. આવા મોરારી બાપુ એ જે જે કથાઓ કરી છે એ એક અનુષ્ઠાન છે. આ કથાઓ છે એ માનવ સમાજને બળ આપનારી છે, આત્માનો ઉત્કર્ષ કરનારી છે. મોરારી બાપુની પ્રત્યેક કથા છે એ માનવ સેવાનો એક યજ્ઞ છે. નવસો પંચાવનમી કથા આજે શનિવાર તારીખ ઓગણીસના રોજ કાશ્મીરમાં શ્રીનગરમાં શરૂ થવા જઈ રહી છે. એવા સમયે મોરારી બાપુનું જે કામ છે એ તો બૃહદ છે. કળા ક્ષેત્રે કેટ કેટલી કળાઓને બાપુએ પોષણ આપ્યું છે. દરેક કલાકારો, લલિત કળાઓ, પાંચ પ્રકારની જે લલિત કળાઓ છે, સ્થાપત્ય કળા, ચિત્રકળા, શિલ્પકળા, સંગીત કળા, સાહિત્ય કળા, આ કળા અને એના કલાકારો અહર્નિશ બાપુનું સાનિધ્ય ઝંખતા રહે છે. બાપુ એવું ઈચ્છતા નથી કે કોઈ એમની આસપાસ ટોળું વળે. બાપુ ભીડના માણસ નથી, બાપુ તો એકાંતના માણસ છે, મૌનના માણસ છે. બાપુ સાંભળે છે, ખૂબ બધાને સાંભળે છે, બોલે છે ઓછું. એટલે એક અર્થમાં બાપુને કોઈ પ્રસિદ્ધિ જોઈતી નથી. બાપુ પ્રસિદ્ધિ પાછળ નથી, પણ પ્રસિદ્ધિ બાપુ પાછળ પડી છે એવું કહીએ તો ચાલે. બીજું, આ સહજ વિવેકી શુદ્ધ જન, શુદ્ધ સાધુ છે. એમની કેફિયત છે કે આ મારો પ્રેમ યજ્ઞ છે. રામકથા બાપુનો પ્રેમ યજ્ઞ છે. અને કહે છે કે મને ત્રણ ખૂણાઓ મળ્યા છે. આ ત્રણ ખૂણાઓ એટલે એક તલગાજરડાનો ખૂણો, બીજો રામજી મંદિરનો ખૂણો અને ત્રીજો મોરારી બાપુની આંખનો ખૂણો. અને આ ત્રણેય ખૂણાઓ ભેજવાળા છે, અશ્રુથી પરિપ્લાવિત છે. એટલે અશ્રુ એમની સોગાદ છે. સત્ય, પ્રેમ, કરુણાનું અંજન આંખમાં આંજીને મોરારી બાપુ રામકથાના માધ્યમથી જગત ચોકમાં એક દીવો પ્રગટાવ્યો છે અને આ દીવાનું અજવાળું છે એ કેટલા ક્ષેત્રના અંધારાઓ દૂર કરી રહ્યું છે. બાપુ કહે છે કે અહિંસા એ તલગાજરડાની કુળદેવી છે. એટલે કે ગાંધી વિચાર પણ એમના જીવનમાં જોવા મળે છે. ખાદીના વસ્ત્રો પહેરે છે, એમની વ્યાસપીઠનું કપડું ખાદીનું છે, જે પોથી બાંધે છે તે પણ ખાદીની છે. બે જોડી કપડાં અને એક જોડી પહેરીને તેઓ રામકથા કરવા નીકળી જાય છે અને રામકથા કરતાં કરતાં સાંજના સમયે કોઈ પણ પછાત વિસ્તારમાં સમાજના છેવાડે સ્વસ્થતા લોકો સુધી ભીખ માંગવા પણ પહોંચી જાય છે. આ ભિક્ષાન દેહી, ક્યારેક આપણે વિચાર આવવો જોઈએ કે સાવ અજાણ્યા પછાત વિસ્તારમાં જઈને અજાણ્યા ઘરે ભિક્ષા માંગીને ખાઈ લેવું સાવ સહેલું તો નથી જ નથી. ગાંધી વિચાર સમાજના છેવાડે જે લોકો શ્વસે છે એનો સર્વોદય છે. અનટુ this last Morari Bapu આ કામ પણ કરી રહ્યા છે. પ્રકૃતિનું કેટલું બધું કામ વ્યાસપીઠ કરી રહી છે. હમણાં જ રાજકોટમાં સદભાવના ટ્રસ્ટના લાભાર્થે જે કથા થઈ, એકસો ને પચાસ કરોડ વૃક્ષો સદભાવના ટ્રસ્ટ રોપવાનો, એને ઉછેરવાનો સંકલ્પ કરે અને એમાં મોરારી બાપુ એક રામકથા કરીને કરોડો રૂપિયાની સખાવતો મેળવી આવે. આ કામ બીજું કોણ કરી શકે? કોઈ એક મહાનાયક હોય, એ મહાનાયકની લાક્ષણિકતા જુઓ તો ધીરોદત્ત હોય, ક્ષમાશીલ હોય અને સતત પુરુષાર્થી હોય અને શાંત હોય. બાપુ પાસે આ બધા જ વાના છે. એ મહાનાયક બનવાની પાત્રતા ધરાવે છે, પરંતુ એ તો સાવ સહજ ટોચથી લઈને તળેટી સુધીના માણસોને સહજ મળતા રહે છે. તલગાજરડાના હિંચકે બેસતા બાપુને કોઈ પણ વ્યક્તિ સહજ મળી શકે છે. બાપુની એપોઇન્ટમેન્ટ લેવી પડતી નથી. સાવ શ્રમિક માણસ, સાવ મેલો દાટ માણસ, સાવ મજૂર માણસ, પરસેવે રેપઝેપ માણસ પણ બાપુની ત્યાં જઈને પોતાના પ્રશ્નો કહી શકે છે. આ બધું તો ઠીક છે, પણ બાપુની કથા એ ત્રણ રીતે, ત્રણ કાર્યો માટે સતત પુરુષાર્થ કરે છે. એક છે આરોગ્યનું ક્ષેત્ર. નિઃશુલ્ક બધાને આરોગ્ય સાંપડે એ માટે મોરારી બાપુ પોતાની રામકથાના માધ્યમથી આરોગ્ય મંદિરો ઊભા કરી રહ્યા છે. બીજું છે શૈક્ષણિક તીર્થો. હમણાં જ લોકભારતીમાં રામકથા ગાઈ, માનસ લોકભારતી, તો આ ગ્રામ વિદ્યાપીઠને, આમ તો એ તીર્થ છે, લોકભારતી લોકતીર્થ છે. બોતેર વર્ષથી આ લોકતીર્થ છે, કેળવણીની દીક્ષા આપીને સમાજને બેઠું કરવાનું કામ કરી રહ્યું છે. તો લોકભારતીને હૂંફ આપવાનું કામ એક આખે આખી કથા આપીને મોરારી બાપુ કરતા રહે છે. અને ત્રીજું અન્ન ક્ષેત્રો. દરેક લોકોને, ભૂખ્યાઓને ભોજન મળવું જોઈએ, એને તૃપ્તિ મળવી જોઈએ, તો અન્ન ક્ષેત્રો માટે પણ મોરારી બાપુ કથા કરે છે. બાપુની કથાઓ કેટ કેટલા ક્ષેત્રોમાં થઈ છે. કિન્નરો માટે કથા થઈ છે. અરે સમાજને જેણે નિષ્કાસિત કરી છે એવી ગણિકા બહેનો માટે પણ મોરારી બાપુ કથા કરે છે. તારીખ બાર બાર બે હજાર અઢારના રોજ બાપુ કમાટીપુરા મુંબઈમાં ગણિકા બહેનોના જે આવાસો છે ત્યાં જાય છે અને બહેનોને આમંત્રણ આપે છે કે આવો, રામકથામાં આવો, મારી બહેનો આવો. ત્યારે ગણિકા બહેન પાસે મોરારી બાપુ પાણી માંગે છે અને ગણિકા બહેન કહે કે બાપુ, તમે તો ગંગા જળ જ પીવો છો, અમારી પાસે ગંગાજળ ક્યાંથી હોય? ત્યારે બાપુ કહે કે મારી દીકરી, બેટી, તારા ગોળાનું પાણી એ મારા માટે તો ગંગાજળ જ છે. વિચરતી વિમુક્ત જાતિઓ માટે કથા કરે, દુષ્કાળ પીડિતો માટે કથા કરે. બે હજાર બેમાં જહાપુરા અને કાળુપુરમાં કોમી હુલ્લડો થાય તો ત્યાં શાંતિ માટે પદયાત્રા કરે. જગતમાં જ્યાં કંઈ માનવ મુસીબતો, હમણાં જ હમાસનું અને ઇઝરાયલનું યુદ્ધ થઈ રહ્યું છે, તો યુદ્ધગ્રસ્ત વિસ્તારમાં જેમને જેમને સહાયની જરૂર છે ત્યાં એમની સહાય પહોંચી જાય. રસ્તા ઉપર ભારતભરમાં ક્યાંય પણ એક્સિડન્ટ થાય છે તો એમને બાપુ દ્વારા તલગાજરડાથી તુલસીપત્ર રૂપ સહાય પહોંચી જાય છે. બાપુની આ માનવતાવાદી અભિગમને આપણે સૌએ ઓળખવો પડશે. બીજું કે બાપુ કેટ કેટલી કશાઓ કથાઓને કથાઓના માધ્યમથી કળાઓને પોષે છે અને કેટલા બધા એવોર્ડ આપે છે. આ એવોર્ડ આપવાનું કામ તો સરકારનું છે, સંસ્થાઓનું છે, અને તેમ છતાં બાપુ એવોર્ડ બધાને આપે છે, કારણ કે કળાકારો નિરાશ ન થાય. હનુમંત એવોર્ડ આપે છે, તુલસી એવોર્ડ આપે છે, અસ્મિતા પર્વ એકવીસ વર્ષ સુધી ચલાવે છે, વીસ વર્ષથી સંસ્કૃત પર્વ ચાલે છે, કાગને ફળીએ કાગની વાતો ચાલે છે, મેઘાણી ચેર દ્વારા મેઘાણી એવોર્ડના ફંક્શનમાં પહોંચી જાય છે, બીજી ઓક્ટોબરે ગાંધી એવોર્ડ ફૂલછાબ આપે છે તો એ ફંક્શનોમાં પહોંચી જાય છે. બાપુ પહોંચી જાય છે એનો અર્થ એ કે બાપુને આ માનવતાવાદી કાર્યોમાં રસ છે. બાકી એંસી વર્ષનું આખું રોજ વીસ કલાક દોડતું રહે છે. વાત લાંબી થાય એ પૂર્વે કહી દઉં કે બાપુને પણ એવોર્ડ આપવા નથી, પણ બીજા કોઈ આ કામ કરે તો બાપુ કહે છે કે આપણે રમતા નથી, અને જ્યાં સુધી એમને મોજ પડે ત્યાં સુધી આ રમત રમે છે. આ રમતનો અર્થ છે કે સમાજને પોષણ આપવાની આ વાત છે. કોઈ એ કામ કરશે તો બાપુ સહજ રીતે જ એ કામને કદાચ આટોપી લે. કેટલા બધા કામો બાપુએ આટોપી લીધા છે એમ કહો તો પણ ચાલે. અંતમાં એ કહું કે બાપુને સ્વયંને કોઈ આ બધું કરો કાર્યો કરવાથી મળતા ફળની અપેક્ષા નથી. એમના માટે સમગ્ર જગત કુટુંબ છે. એમની વ્યાસપીઠ આગળ બેસેલા શ્રોતાઓ છે એ એમનો પરિવાર છે, અને પોતે ભિક્ષા માંગીને ખાય છે, અપરિગ્રહી છે, કશું સંઘરતા નથી. આ વસ્તુ પણ આપણે યાદ રાખવી ઘટે છે. અને બાપુ હવે નામના પ્રસિદ્ધિથી એવોર્ડથી પર થઈ ગયા છે. નથી એને જ્ઞાનપીઠ પુરસ્કાર જોતો, નથી એમને પદ્મશ્રી કે પદ્મવિભૂષણ કે ભારત રત્ન જોતું, કે નથી મેગ્સેસે એવોર્ડ જોતો કે નોબેલ પારિતોષિક જોતું. આ બધાથી તેઓ તો પર થઈ ગયા છે. બસ રામ નામ, રામ નામની પોથી, રામચરિત્ર માનસ અને એના રસમાં મોરારી બાપુ ડૂબેલા છે. અને આ રસને લોકો સુધી લઈ જઈને નામ સ્મરણ કરે, લોકો સાતા સુખ અને આધ્યાત્મિક ઐશ્વર્ય પામે, એ શુભ શુકનવંતો હેતુ જ નિર્વ્યાજ પ્રેમ બાપુ પોતાની ઝોળીમાં લઈને ફરે છે. તેમ છતાં દુનિયા છે, સંસાર છે, એટલે સવાલો તો ઉઠવાના જ. એક શેરથી મારી વાતને વિરામ આપું. ચરાગો કે બદલે મકા જલ રહે હૈ, ચરાગો કે બદલે મકા જલ રહે હૈ, નયા હૈ જમાના નઈ રોશની હૈ. ચરાગો કે બદલે મકા જલ રહે હૈ, નયા હૈ જમાના નઈ રોશની હૈ, ન હારા હૈ ઇશ્ક ન દુનિયા થકી હૈ, દિયા જલ રહા હૈ, હવા ચલ રહી હૈ. પરમાત્મા બધાને સદબુદ્ધિ આપે એવી પરમને પ્રાર્થના.